ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ. અમરેલી અને ભાવનગર તૈયાર થઈ જાઓ, આવી રહ્યો છે ભારે વરસાદ. સુરતમાં ધોધમાર તો અમરેલીમાં અનરાધાર. વરસાદને લઈને mota samachar જાણીએ તેની પહેલાં જો તમે ખેડૂત વિકાસમાં નવા હોય તો નીચે આપેલ લાલ સબસ્ક્રાઇબનું બટન ક્લિક કરો અને બાજુમાં આપેલી ઘંટડીને પણ પ્રેસ કરો, જેથી કરીને આવા અવનવા samachar સૌથી પહેલાં તમને જોવા મળે. તો જાણીએ વરસાદને લઈને mota samachar. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં કેટલાક ભાગોમાં 26મી જુલાઈ સુધી સારા વરસાદની સંભાવના. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે દક્ષિણ સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટામાં સક્રિય મોન્સૂન અને એક પછી એક લો પ્રેશરના કારણે આ ભારેથી અતિ ભારે વરસાદ થયો હતો. હજી પણ આગામી તારીખ 26 જુલાઈ સુધીમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં, અમરેલી, પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. કચ્છના ભાગોમાં કેટલાક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ રહેવાની શક્યતા છે. બંગાળના ઉપર સાગરમાં એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેની અસર ઓરિસ્સા અને છત્તીસગઢ થઈને છે. આ સાથે મધ્ય ગુજરાતના ભાગોમાં 4થી 5 ઇંચ જેટલો વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં 5થી 6 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા. વિરમગામ, પાટડી, દસારડા ભાગમાં પણ સારો વરસાદ થવાની શક્યતા રહેશે. લીંબડી, લખતર, વાંકાનેર, જસદણ પણ સારો વરસાદ થશે. મોરબી, હળવદ, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગરના ભાગમાં પણ સારો વરસાદ થવાની શક્યતા રહેશે. જ્યાં વરસાદ નહીં થયો તેવા ભાગોમાં પણ આ વરસાદની રાહત થશે. આ સાથે પુષ્પ નક્ષત્ર આ વરસાદનું પાણી ઊભા પાકને પણ સારું ગણાય છે. તેથી ખેડૂતો માટે ખુશીની વાત એ છે કે આ વરસાદ કૃષિ પાકમાં સારું એવું ઉત્પાદન આપશે. આવા જ અવનવા samachar જોવા માટે નીચે આપેલ લાલ સબસ્ક્રાઈબનું બટન ક્લિક કરો અને બાજુમાં આપેલી ઘંટડીને પણ પ્રેસ કરો, જેથી કરીને આવી અવનવી માહિતી સૌથી પહેલાં તમને જોવા મળે. અને આ વિડીયો તમારા બીજા ખેડૂત મિત્રોને પણ મોકલો, જેથી કરીને એમને પણ માહિતી મળે. તો જય જવાન, જય કિસાન.